ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ.
માથ્થીના ગ્રંથમાંથી પાઠ, પાંચમો અધ્યાય, કડી 38થી 42. આંખને સાથે આંખ અને દાંતને સાથે દાંત એમ કહેલું છે તેમ તમે જાણો છો. એથી ઉલટું હું તમને કહું છું કે તમારું બુરું કરનારનો સામનો કરશો નહીં, બલકે જો કોઈ તમારા જમણા ગાલ પર તમાચ મારે તો બીજો આગળ ધરવો. કોઈ તમારા પહેરણ માટે દાવો કરતા તાકે તો તેને તારે ડગલો સુદ્ધે આપી દેવો. અને જે કોઈ તને એક કોસ ચાલવાની ફરજ પાડે તેની સાથે બે કોસ ચાલવા. જે કોઈ તારી પાસે માંગે તેને આપ, અને જે કોઈ તારી પાસે ઉછીનું લેવા આવે તો મોં ન ફેરવીશ. આ પ્રભુની વાણી છે. જય ઈસુ મિત્રો, આજનો શુભ સંદેશ આપણને શીખવે છે, તમારું બુરું કરનારનો સામનો કરશો નહીં. જ્યારે પણ આપણે પ્રભુ ઈસુના રસ્તા પર ચાલવાનો પ્રયત્ન કરીશું ત્યારે શૈતાન હંમેશા આપણને રોકવાનો પ્રયત્ન કરશે, પરંતુ આપણે પ્રભુ ઈસુના રસ્તા પર ચાલવાનું છે. જ્યારે બી આપણે કોઈ બુરું ઈચ્છે છે ત્યારે આપણે તેને બદલાની ભાવના રાખવાની નથી, અને કોઈ આપણી પાસે મદદ માંગે છે ત્યારે મદદનો હાથ હંમેશા આગળ રાખવાનો છે અને મોં પાછું ફેરવવાનું નથી.
પાછું લેવાની ઈચ્છા વણ માગે ને પાછું લેવાની ઈચ્છા વણ માગે એને આજ વાવશે હું તારે લણવાનું છે કાલ.